આણંદના ગેસ સ્ટેશનો પર સીએનજી ટેસ્ટિંગ વિના વાહનોમાં ગેસ નહીં ભરવા તાકીદથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સીએનજી ગેસ સ્ટેશનો થોડા દિવસો નાટકો કરશે, બાદમાં જૈસે the વૈસેની પરિસ્થિતિ સર્જાશે. તાજેતરમાં આણંદ તાલુકા ભાલેજ ગામે ચરોતર ગેસ કંપનીના ગેસ સ્ટેશન પર ગઈકાલે સવારે કારમાં ગેસ પૂરતી વખતે બ્લાસ્ટ થતાં ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, જેને ધ્યાને લઈને તાત્કાલિક આરટીઓ કચેરી સહિત તંત્ર દ્વારા તમામ ગેસ સ્ટેશનોને સૂચના આપી દેવામાં આવી છે કે સીએનજી સિલિન્ડરનું ટેસ્ટિંગ ન કરાવ્યું હોય તેવા વાહનોમાં ગેસ ભરો નહીં, જેના પગલે આજે સવારથી ચરોતરના તમામ ગેસ સ્ટેશન પર બોર્ડ મારી દેવામાં આવ્યા છે. ટેસ્ટિંગ કરાવેલું હશે તે વાહનમાં ગેસ ભરી આપવામાં આવશે. મોટાભાગના ગેસ સ્ટેશન બંધ રાખવામાં આવ્યા હતા, કારણ કે ટેસ્ટિંગ માટે વાહન ચાલકો સાથે બબાલ ના થાય તે માટે બંધ રાખવામાં આવ્યા છે. આણંદ શહેરમાં હાલમાં માત્ર ગામડી હાઈવે પર આવેલ એક ગેસ સ્ટેશન ચાલુ છે, જેમાં કોઈ વાહન ચાલક અટવાય નહીં તે માટે 50 રૂપિયાનો ગેસ ભરી આપવામાં આવે છે. સીએનજી ટેસ્ટિંગને લઈને આજે સવારથી જ મોટાભાગની સીએનજી રિક્ષાના ચાલકો કામગીરી બંધ રાખીને ટેસ્ટિંગ માટે પ્રક્રિયા હાથ ધરી છે. પહેલા સીએનજી કીટનું ટેસ્ટિંગ કરાવી આવેલા વાહનોમાં ગેસ પૂરવાની સૂચના વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવી છે, જેને લઈને આજે આણંદ જિલ્લામાં 1.5 લાખથી વધુ સીએનજી વાહનોના માલિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો વખત આવ્યો છે. તંત્ર દ્વારા ફરજિયાત સીએનજી ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે, જેના લીધે જિલ્લામાં 1500થી વધુ રિક્ષાવાળા સીએનજી ગેસ વગર રોજીરોટી વગરના થઈ ગયા છે.